શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાનો ત્રેવીસમો પાટોત્સવ આગામી મહાસુદ તેરસને તારીખ બાવીસ બે બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ધામધૂમથી ઉજવાશે. શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાનો ત્રેવીસમો પાટોત્સવ આગામી મહાસુદ તેરસને તારીખ બાવીસ બે બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ધામધૂમથી ઉજવવામાં આવશે. જેમાં સવારના સાત ત્રીસ કલાકે માતાજીની મહાઆરતી ઉતારવામાં આવશે. ત્યારબાદ કેક કાપવામાં આવશે. ત્યારબાદ સાંજના ચાર કલાકે મંદિર પટાંગણમાં માતાજીનો હવન કરવામાં આવશે. ત્યારબાદ Shri Modheshwari Social Group Charitable Trust Bharuch દ્વારા સાંજના પાંચ કલાકે માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે. ત્યારબાદ સાંજના છ ત્રીસ કલાકે મંદિર પરિસરમાં ચાલી રહેલ હવનમાં શ્રીફળ હોમવામાં આવશે. ત્યારબાદ સાંજના સાત કલાકે માતાજીની મહાઆરતી ઉતારવામાં આવશે. ત્યારબાદ માતાજીની મહાપ્રસાદી આપવામાં આવશે. તો આ રૂડા અવસરમાં સહભાગી થવા માટે સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. Reporting by Ketan Mehta, Bharuch.
Shri Modheshwari Matangi માતાનો પાટો ઉત્સવ મહાસુદ તેરસ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના રોજ જન્મજયંતિ માતાજીની છે. તે નિમિત્તે સવારે સાત ત્રીસ કલાકે મહાઆરતી મોઢેશ્વરી માતંગી માતાના મંદિરમાં રાખવામાં આવેલી છે. ત્યાર પછી જન્મ જયંતિ નિમિત્તે કેક કાપવામાં આવશે. સાડા ચાર વાગે સાંજે હવનનો કાર્યક્રમ રાખેલો છે. હવન કરવામાં આવશે મંદિરના પટાંગણમાં અને સાડા છ વાગે નારિયેલ હોમવામાં આવશે. પછી સાત કલાકે ફરીથી માતાજીની, મોઢેશ્વરી માતાની મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો છે. ત્યારબાદ વિવિધ પ્રોગ્રામ અમે રાખેલા છે, તે મુજબના કાર્યક્રમો રહેશે. માતાજીના આ કાર્યક્રમમાં, માતાજીના પાટો ઉત્સવમાં, માતાજીના જન્મજયંતિમાં વધુમાં વધુ લોકો દર્શને આવે, દર્શનનો લાભ લેવા, માતાજીના આશીર્વાદ મેળવવા ભાવભીનું આમંત્રણ ધર્મપ્રેમી જનતાઓને પાઠવું છું. જનતા.
બોલો, ચાલો.
શ્રી મોઢેશ્વરી સોશિયલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બાવીસ વર્ષથી સતત મોઢેશ્વરી કુળદેવી મોઢેશ્વરી માતાના પાટોત્સવ નિમિત્તે આપણે શોભાયાત્રા અને મહાપ્રસાદીનું આયોજન કરી રહ્યા છે. આ વખતે પણ મહાસુદ તેરસે એમના પાટોત્સવ નિમિત્તે શોભાયાત્રા અને મહાપ્રસાદીનું આયોજન કર્યું છે. થોડું સ્થાનમાં બદલ કર્યો છે. આ વખતે મહાપ્રસાદી મોઢેશ્વરી માતાના મંદિરની સામે સાંઈબાબા સોસાયટીના કોમન પ્લોટમાં રાખવામાં આવશે, ગંગેશ્વર મહાદેવની બાજુમાં. તો મોટી સંખ્યામાં જ્ઞાતિજનોને ખાસ ઉપસ્થિત રહેવા વિનંતી. શ્રી મોઢેશ્વરી સોશિયલ ગ્રુપ દ્વારા આ આપણી સતત ત્રેવીસમી શોભાયાત્રા રહેશે.